Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું ગરમીઓમાં ખાવાની મજા આવી જાય એવા એકદમ સોફ્ટ ઠંડા ઠંડા મિની dahivada. ઉનાળો શરૂ થઈ ગયો છે, એવામાં જો કંઈક ઠંડુ અને ચટપટું ખાવાનું મન કરે ત્યારે ચોક્કસથી તમે આ મિની દહીંવડાની રેસીપી ટ્રાય કરી શકો છો. દહીંવડાનો સ્વાદ અનેક ગણો વધારતી સ્પેશિયલ ગ્રીન ચટણી અને મીઠી ચટણી પણ બનાવતા શીખીશું. સાંજના નાસ્તા કે ડિનરમાં સમરની આ સ્પેશિયલ ચાટ કહી શકાય છે. બિલકુલ ચમચી અડાવતા જ તૂટી જાય એટલા પરફેક્ટ પોચા આ dahivada બન્યા છે. તો ચલો આ સોફ્ટ dahivada કેવી રીતે બનાવવા એ જોઈ લઈએ. તો એના માટે અહીંયા મેં અડદની દાળ અને મગની દાળને પહેલેથી જ પલાળી રાખી છે. બંને દાળ સરખા પ્રમાણમાં લઈને બે ત્રણ વખત ધોઈ પાણી ઉમેરી પાંચ કલાક પહેલાં એને મેં પલાળી દીધી હતી. આ રીતના મેઝરિંગ કપથી વન થર્ડ કપ અડદની અને વન થર્ડ કપ મગની પીળી મોગર દાળ લીધી હતી. એમ તો નોર્મલી દહીંવડામાં અડદની જ દાળનો યુઝ થાય છે, પણ જો થોડી મગની દાળ ઉમેરી બનાવશો તો એનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તો દાળનું બધું જ પાણી નિતાર્યા પછી હવે આપણે આ રીતના એક મોટા મિક્સર જારમાં દાળને ઉમેરી દેવાની છે. હવે દાળને પીસતી વખતે જ આપણે એમાં દસથી બાર લસણની કળી ઉમેરીશું, બે નંગ તીખા લીલા મરચાં ઉમેરીશું, અડધા ઇંચનો આદુનો ટુકડો છોલીને ઉમેરીશું. હવે એમાં આપણે એક મોટી સાઇઝનું જે થોડું ઓછું તીખું લીલું મરચું આવે એ ઉમેરીશું. આ મરચું ટોટલી ઓપ્શનલ છે, નહીં ઉમેરો તો પણ ચાલી જશે. હવે એમાં અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરીશું. વન ફોર ટીસ્પૂન એટલે કે પાંચ ચમચી એમાં આપણે હિંગ ઉમેરીશું. એક ચમચી જેટલું એમાં આપણે મીઠું ઉમેરીશું. હવે બસ બે ચમચી પાણી ઉમેરી આપણે થોડી અધકચરી દાળને પીસી લેવાની છે. અહીં મેં દાળને થોડી અધકચરી પીસી લીધી છે. એકદમ સ્મૂધ આપણે એની પેસ્ટ પણ નથી કરવાની અને એકદમ વધારે પડતી કરકરી પણ નથી રાખવાની, અને પીસતી વખતે પાણી ભૂલથી પણ વધારે પડતું એડ ના કરવું. બસ મેં બે ચમચી એમાં પાણી એડ કર્યું છે. તો જુઓ આ રીતનો જે બારીક રવો આવે એ રીતની આપણે દાળને પીસી છે. તો હવે આ દાળને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. હવે આને આપણે કન્ટિન્યુઅસ એક જ ડાયરેક્શનમાં સતત બે મિનિટ સુધી ફેંટીશું, જ્યાં સુધી દાળનો કલર બદલાઈને થોડો સફેદ ના થઈ જાય અને વજનમાં એ ફ્લફી એટલે કે હલકી ના થઈ જાય ત્યાં સુધી એને ફેંટવાનું છે. તો બે મિનિટ પછી તમે જોશો તો આ રીતનો દાળનો કલર પણ થોડો સફેદ થઈ જશે અને વજનમાં પણ એ હલકું થઈ જાય છે. તો એને ચેક કરવા માટે આપણે એક વાટકીમાં પાણી લઈ આ રીતે થોડું ખીરું ઉમેરી જોવાનું છે. તો ખીરું આ રીતે પાણી પર તરે મતલબ કે આ ખીરું આપણું vada બનાવવાને લાયક છે. જો પાણીમાં તરે નહીં એને ડૂબી જાય તો દાળને એકાદ મિનિટ ફેંટી લેવી. તો હવે સરસ તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેલમાં નાની નાની સાઇઝના vada મૂકીશું. અત્યારે અહીંયા હું મિની vada બનાવું છું, માટે સાઇઝ મેં નાની રાખી છે, કારણ કે પછીથી પણ એ ફૂલીને સાઇઝમાં ડબલ થશે. તો એક સમયમાં જેટલા કડાઈમાં સમાય એટલા આપણે vada એડ કરવાના છે. તો બધા જ vada ઉમેરાઈ જાય એટલે થોડી સેકન્ડ થાય એટલે વડાને આ રીતે ઝારાથી આપણે ઉલટ પલટ કરીશું અને સરસ ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે એને તળી લઈશું. ટોટલ ચારથી પાંચ મિનિટ લાગશે એને લાઇટ ગોલ્ડન કરવામાં.
ચારથી પાંચ મિનિટ મીડિયમ તાપે વડાને તળ્યા પછી તમે જોઈ શકો છો સરસ લાઇટ ગોલ્ડન કલરના વડા આપણા તળાઈ ગયા છે. તો આ રીતના એક મોટા ઝારાથી એને આપણે બહાર કાઢી લઈશું અને સેમ આ જ રીતે બીજી બેચના વડાને પણ આપણે તળી લેવાના છે. તો બીજી બેચના વડા પણ ચાર પાંચ મિનિટમાં સરસ તળાઈ ગયા છે, તો આપણે એને પણ ઝારાની મદદથી બહાર લઈ લઈશું. આટલી ક્વોન્ટિટીમાં ત્રણ વ્યક્તિને સર્વ થાય એટલા આ દહીં વડા તૈયાર થશે. હવે વડાને ડૂબોડવા માટે એક વાસણમાં મેં થોડું પાણી ગરમ કરી લીધું છે. એમાં આપણે એક ચમચી મીઠું ઉમેરીશું અને પાંચ ચમચી હિંગ ઉમેરીશું અને બરાબર એને મિક્સ કરી લઈશું. હવે બધા જ વડા આપણે એક સાથે જ એમાં ઉમેરી દઈશું અને પંદરથી વીસ મિનિટ આ વડાને આપણે હુંફાળા ગરમ પાણીમાં રહેવા દઈશું. ધ્યાન રાખવાનું છે પાણી એકદમ ઉકળતું ગરમ ના હોવું જોઈએ, હુંફાળું ગરમ પાણી છે. ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ કરીશું. હવે આપણે દહીં વડા માટે દહીં ફેટવાનું છે. તો એક બાઉલમાં આપણે બે કપ જેટલું સાડી ચારસોથી પાંચસો ગ્રામ જેટલું ઠંડુ મીડિયમ ખાટું હોય એવું દહીં લઈ લઈશું. એકદમ મોડા દહીંના દહીંવડા સ્વાદમાં સારા નહીં લાગે. વન ફોર્થ કપ દળેલી ખાંડ ઉમેરીને સરસ આપણે દહીંને ફેટી લઈશું, જેથી એ સરસ સ્મૂથ થઈ જાય. તો થોડું આપણે આ રીતના દહીં ફેટીએ પછી એની જે કન્સિસ્ટન્સી છે એ ચેક કરી જોવાની છે. જો દહીં વધારે પડતું તમને ગાઢું લાગે તો તમે એમાં થોડું પાણી એડ કરી શકો છો. તો અહીંયા થોડું દહીં ગાઢું છે એટલે હું બે ટેબલ સ્પૂન એમાં પાણી ઉમેરું છું અને ફરીથી આપણે એકવાર એને ફેંટી લઈએ. આ દહીં જે છે વધારે પડતું ગાઢું પણ ના હોવું જોઈએ અને એકદમ પતલું પણ ના હોવું જોઈએ, એ રીતની કન્સિસ્ટન્સી રાખવાની છે. તો અહીંયા મીડિયમ થીક કન્સિસ્ટન્સીનું આપણું આ દહીં તૈયાર થઈ ગયું છે. હવે ગ્રીન ચટણી માટે આપણે એક મોટા મિક્સર જારમાં ત્રીસથી ચાલીસ ગ્રામ જેટલા લીલા ધાણા ધોઈને ઉમેરીશું. થોડી જે એક્સ્ટ્રા કુમળી દાંડી આવે એની સાથે જ મેં ઉમેર્યા છે. ત્રણ ટેબલ સ્પૂન શેકેલા સિંગદાણા ઉમેરવાના છે. આઠથી નવ એમાં લસણની કળી ઉમેરીશું. અડધા ઇંચનો આદુનો ટુકડો છોલીને ઉમેરીશું. હવે આપણે એની અંદર એક લીલું મરચું ઉમેરીશું. અહીંયા મેં જે એકદમ ઓછું તીખું લીલું મરચું આવે એ લીધું છે. આની સાથે જો તમારે બે ત્રણ તીખા મરચાં ઉમેરવા હોય લીલા તો પણ ઉમેરી શકાય. દસથી બાર ફુદીનાના પાન ઉમેરીશું. અડધા નંગ લીંબુનો રસ એડ કરવાનો છે. પાંચ પાલકના પત્તા ધોઈને ઉમેરીશું. આનાથી ચટણીનો કલર એકદમ સરસ ગ્રીન આવે છે. બે મીઠા લીમડાની અહીંયા મેં દાંડી લીધી છે, એ આપણે આ રીતના તોડીને પાન છૂટા કરીને ઉમેરીશું. સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈએ અને થોડું ઠંડુ પાણી ઉમેરી બધું જ આપણે સરસ પીસી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો આપણી આ દહીં વડાની સ્પેશિયલ ગ્રીન ચટણી જે છે બનીને તૈયાર છે. કન્સિસ્ટન્સી આ રીતની મીડિયમ રાખીશું. હવે વડા પલળે ત્યાં ઇન્સ્ટન્ટ મીઠી ચટણી બનાવીશું.
થાય ત્યાં સુધીમાં આપણે.
એ માટે એક પેનમાં એક કપ જેટલી ખાંડ સાથે જ બે કપ જેટલું પાણી ઉમેરીશું. જે કપથી ખાંડ માપીને લીધી છે એનાથી જ માપીને બે કપ મેં પાણી લીધું છે. ચારસો એમએલ મેં પાણી લીધું છે. તો ખાંડને મીડિયમ તાપે સરસ આપણે ઓગળવા દઈએ.
તો અહીંયા સતત હલાવતા રહીને બે જ મિનિટમાં આપણી ખાંડ જે છે સરસ મીડિયમ ફ્લેમ પર ઓગળી ગઈ છે. હવે આપણે એમાં અડધો કપ આંબલીનો પલ્પ ઉમેરીશું. ચાલીસથી પચાસ ગ્રામ જેટલી આંબલી લઈ અને અડધો કપ પાણીમાં દસ મિનિટ પલાળી રાખી હતી, ત્યાર પછી હાથથી મસળીને ગાળી લીધી હતી. એક ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેર્યું છે, સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું અને હવે આ ચટણીને સરસ આપણે ફાસ્ટ ફ્લેમ પર પાંચથી છ મિનિટ ઉકળવા દેવાની છે. વચ્ચે વચ્ચે એને હલાવતા રહેવું. પાંચથી છ મિનિટ પછી તમે જોઈ શકો છો આપણી ચટણી અહીંયા સરસ ઉકળી ગઈ છે. તો હવે આપણે આની અંદર કોર્નફ્લોરની સ્લરી ઉમેરીશું. તો અહીંયા એક બાઉલમાં મેં ત્રણ ચમચી કોર્નફ્લોર લીધો છે, એમાં આપણે થોડું પાણી ઉમેરીએ, બે ત્રણ ચમચી જેટલું, અને સરસ આ રીતે મિક્સ કરી સ્લરી બનાવીને એ જે સ્લરી છે આમાં ઉમેરી દઈશું. અને હવે સ્લરી ઉમેરીને ત્રણથી ચાર મિનિટ આ ચટણીને આપણે ફરી ઉકાળવાની છે, જેથી કોર્નફ્લોરની એમાં કચાશ ના રહે. તો ત્રણથી ચાર મિનિટ થઈ ગયા પછી તમે જોઈ શકો છો કે આપણી આ ખાટી મીઠી ઇન્સ્ટન્ટ ચટણી સરસ ઉકળીને તૈયાર થઈ ગઈ છે. તો અહીંયા તમે જોઈ શકો છો મીઠી ચટણી પણ આપણી સરસ ઉકળીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આ ચટણીને ઠંડી થવા દઈશું અને પંદર મિનિટ પછી vada પણ તમે જોઈ શકો છો સરસ પલળીને સાઇઝમાં મોટા થઈ ગયા છે. તો આ રીતે દબાવીને બધું જ પાણી એનું આપણે કાઢી લઈશું અને એક અલગ બાઉલમાં એને આપણે લઈ લઈશું. આ જે vada છે પલળ્યા પછી એકદમ સોફ્ટ થઈ જતા હોય છે, જેથી પાણી નીચોવતી વખતે vada ખાસ તો તૂટી ના જાય એનું ધ્યાન રાખવું. તો થોડા હળવા હળવા હાથે જ વડાને અહીંયા નીચવવાના છે અને ફાઇનલી હવે બધી જ તૈયારી થઈ ગઈ છે. તો આપણે હવે દહીં વડા બનાવીશું. તો દહીં વડા માટે અહીંયા મેં એક બાઉલ લીધો છે, એમાં જેટલા સમાય એટલા આપણે vada ઉમેરીશું. મિની દહીં વડા છે એટલે અહીંયા એકસાથે ઘણા બધા vada એમાં આવી ગયા છે. હવે ઉપરથી આપણે જે ગળ્યું દહીં બનાવ્યું હતું એ પાંચથી છ મોટા ચમચા ભરીને આમાં ઉમેરીશું. Vada આખા ઢંકાઈ જાય એટલું દહીં ઉમેરવાનું છે. હવે આપણે ઉપરથી જે મીઠી ચટણી બનાવી હતી અને જે ગ્રીન ચટણી બનાવી હતી એ એડ કરીશું. બંને ચટણી તમે દહીંવડા ખાતી વખતે ઓછી લાગે તો સ્વાદ મુજબ એડ કરી શકો છો અને બંને ચટણી બની શકે તો દહીંવડા માટે ફ્રેશ જ બનાવીને લેવી, એનાથી દહીંવડાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. હવે ઉપરથી આપણે થોડા શેકેલા જીરુંનો પાવડર ભભરાવીશું, સાથે જ થોડું તીખું લાલ મરચું પણ એડ કરી દઈશું અને લાસ્ટમાં ગાર્નિશિંગમાં આપણે થોડા અહીંયા દાડમના દાણા પણ ઉમેરીશું. તો અહીંયા આપણા ગરમીઓમાં ખાવાની મજા આવી જાય એવા ઠંડા ઠંડા મિની દહીંવડા બનીને તૈયાર થઈ ગયા છે. એકદમ સોફ્ટ આપણા આ દહીંવડા બના બન્યા છે. ચમચી લગાવતા જ તૂટી જાય એટલા સોફ્ટ આપણા vada બન્યા છે. તો આ રેસીપીને ફોલો કરી આ દહીંવડા ચોક્કસથી ટ્રાય કરજો. ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.